DNTV, a leading local news channel of Vadodara.
ડાયાબિટીસ મુક્ત ગુજરાત અંતર્ગત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત 15 દિવસની યોગ શિબિરની આજે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં બે અને જિલ્લામાં એક મળી ત્રણ યોગ શિબિરની આજે પૂર્ણાહુતિ થઈ હતી. ત્રણ શિબિરમાં કુલ 300થી વધુ લોકોએ તેમના ડાયાબિટીસના લેવલને ઓછું કરીને લાભ મેળવ્યો હતો. યોગ બોર્ડના વડોદરા સ્થિત કોઓર્ડિનેટર મીનાક્ષી પરમાર અને સુનિલ પટેલની અધ્યક્ષતામાં યોગ શિબિર યોજાઈ હતી. રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાનની સફળતા મળી છે. વડોદરામાં 15 દિવસની વિશેષ યોગ શિબિરમાં 300થી વધુ લોકો જોડાયા હતા. ત્રણ સ્થળોએ રાજ્ય યોગ બોર્ડના યોગ કોઓર્ડિનેટર અને શિક્ષકોએ ઉપસ્થિત લોકોને શિબિરની શરૂ થતા પહેલા જ સુગર લેવલ માપ્યું હતું. રોજે રોજ નિયમિત રીતે પ્રાણાયામ, મંડુકાસન, વક્રાસન, અર્ધ મત્સ્યેન્દ્રાસન, સૂર્ય નમસ્કાર, મુક્તાસન, ભુજંગાસન સહિતના આસનો કરાવવામાં આવ્યા હતા અને જેને કારણે મોટાભાગના લોકોનું સુગર લેવલમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો હતો. આ ઉપરાંત અન્ય શારીરિક ફાયદા પણ થયા હતા. તેમણે રાજ્ય યોગ બોર્ડનો આ પ્રકારની શિબિર યોજવા માટે આભાર માન્યો હતો.
માં જરૂર આવજો. અને જ્યાં માનવમાંથી જે દેવ બને છે એનું ઘર શું હોય? ત્યાં શું શીખવાડવામાં આવે છે? સેલ્ફ ડિસિપ્લિન, જેનાથી આપણી મનની સ્ટ્રેન્થ ખૂબ વધી જાય છે, મન શક્તિશાળી બને છે અને મન 7 વખત આ અને 7 વખત આ, ત્રણેય સંકલ્પોને આપણે દોહરાવાના છે. અને તોય ઊંઘ ના આવે તો આ સંકલ્પો સાથે સૂઈ જવાનું છે. બરાબર કરશો બધા? એક હાથથી તાળી વગાડો, એક હાથ, એક હાથ. હા, 7 વખત સવારે ઉઠીને આંખ ખુલતાની સાથે જ બોલી દેવાના, પછી જ પલંગમાંથી આપણે નીચે ઉતરવાનું. અને રાત્રે પણ ઊંઘ આવવાની શરૂ. મારું મન શાંત, સ્થિર અને શક્તિશાળી છે. મારું મન શાંત, સ્થિર અને મારું શરીર સંપૂર્ણ સ્વસ્થ અને નિરોગી છે. મારું શરીર સંપૂર્ણ સ્વસ્થ અને નિરોગી છે. મારું મન શાંત, સ્થિર અને શક્તિશાળી છે. મારું મન શાંત, સ્થિર અને શક્તિશાળી છે. તમને જીવન બનશે, ચાહે શરીર હોય ચાહે મન હોય. અને એક ત્રીજો વિચાર કરી લો, મારું મન શાંત, સ્થિર અને શક્તિશાળી છે. બોલો, બોલી દેવાનું.
10 મિનિટ તમે રાજા છો. સવાર ઉઠો ત્યારે જે વિચારશો, જે બુદ્ધિથી જોશો એ હકીકત બની જશે. અને રાત્રે પણ ઊંઘ આવે ત્યારે તમે રાજા. મારું શરીર સંપૂર્ણ સ્વસ્થ અને નિરોગી છે. મારું શરીર. એટલે આખી રાત સબકોન્શિયસ માઇન્ડમાં ગયેલા વિચારો તમારા બોડીને હેલ્ધી બનાવશે. અને એનાથી પણ એક બીજો વિચાર તમને
મળે કે ન મળે,
પરંતુ મારું શ્રેષ્ઠ કાર્ય
પરંતુ મારું શ્રેષ્ઠ કાર્ય
નિરંતર કરતો રહીશ.
નિરંતર કરતી
સમજીશ અને ખરાબ થાય તો ઈશ્વર ઈચ્છા સમજીશ.
હું પ્રથમ જવાબદાર ગણાઈશ
અને સાવચેત રહીશ.
અને સાવચેત રહીશ.
કોઈ પણ કાર્યની સ્વયં અને સમાજ માટે
સ્વયં અને સમાજ માટે ઉપયોગી બનીશ.
ઉપયોગી બનીશ તથા રાષ્ટ્ર માટે સહયોગી બનીશ.
ઉપયોગી બની અભિયાન શિબિરમાં
મળેલ જ્ઞાનનો ઉપયોગ કરીશ અને અન્યને પ્રેરણા આપીશ.
ઉપયોગ કરીશ અને
ખૂબ ખૂબ અભિનંદન.
ખૂબ સરસ. આવું ને આવું નિરંતર આપના આદરણીય સુનિલભાઈ કામ કરતા જ રહે કે જેથી કરી અને ગુજરાત સરકારનું જે ગુજરાત જે છે એ મુક્ત ડાયાબિટીસ મુક્ત ગુજરાત રાજ્યનું જે સપનું છે એ પૂરું થાય. કેવી રીતે? તો ભગવાને બધાને કમળનું ફૂલ હોય ને એની પાંચ પાંખડી હોય, દરેકના હાથની આંગળીઓ પાંચ છે. આપણે બંને હાથ ઊંચા કરી અને આમ આમ કરી અને બધા એમના ફૂલથી સ્વાગત કરી રહ્યા છે. ખૂબ સરસ, ખૂબ સરસ.
સ્વસ્થ रहेंगे, વ્યસ્ત रहेंगे, વ્યસ્ત रहेंगे. આહા હા. ભારત માતા કી, ભારત માતા કી! વંદે વંદે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાનની 45 જગ્યાએ શિબિરનું આયોજન થયું. વડોદરામાં, વડોદરા પૂર્વ વિભાગમાં જાયન્ટ્સ હોલ, આજવા રોડ ખાતે આયોજન કરવામાં આવ્યું. તારીખ 14થી 28 તારીખ સુધી, 15 દિવસ સુધી સતત 100થી વધુ લોકોએ આ શિબિરમાં લાભ લીધો છે અને પહેલા દિવસે અમે ચેકઅપ કરાવ્યું અને છેલ્લા દિવસે ચેકઅપ કરાવ્યું. ખૂબ જ ઉત્સાહજનક પરિણામો લોકોએ પ્રાપ્ત કર્યા છે. લોકોમાં ખૂબ જ ઉત્સાહ છે અને આ નિયમિતપણે પણ આગળ એ લોકો જાળવી રાખવા માગે છે. યોગ બોર્ડ તરફથી પણ આ રીતે અમે એક ક્લાસનું આયોજન કર્યું છે, જે આગળ પણ એમને આ રીતે સેવાઓ મળતી રહેશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ઉર્જાવાન ચેરમેન શ્રી શીશપાલજી, ઓએસડી શ્રી વેદી સાહેબ અને આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રી, એમના સહયોગથી આ આખું અભિયાન ચલાવવામાં આવ્યું અને યોગ દ્વારા ડાયાબિટીસને કેવી રીતે નાથી શકાય એનો એક સુંદર પ્રયોગ થયો છે અને વૈજ્ઞાનિક રીતે એને આપણે અમલમાં લાવવા માટેનો આ પ્રયત્ન છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ વલવાની પ્રેમ છે. હું 22 વર્ષનો છું અત્યારે. મને 2 વર્ષ પહેલાં ડાયાબિટીસ ડિટેક્ટ થયું હતું, ત્યારે હું 20 વર્ષનો હતો. હમણાં હું મેડિસિન્સ પર છું. યોગ દ્વારા મને આટલું સારું લાગ્યું છે 15 દિવસમાં. પહેલા દિવસમાં મારું 225 આવ્યું હતું ડાયાબિટીસ ફાસ્ટિંગનું. 15 દિવસ પછી આજે હમણાં ચેક કરાવ્યું છે ફાસ્ટિંગનું, તો 121 આવ્યું છે, જે મારા માટે ખૂબ સરસ વાત છે. યંગસ્ટર થઈને હું યોગા નહોતો કરતો પહેલાં. ગુજરાત યોગ જે કાર્યક્રમ ચાલુ કર્યું છે એમાં મને ખૂબ ફરક દેખાયો છે. મારા જીવનમાં જે યોગનું ગાડી ચાલુ થઈ છે, હું પ્રયત્ન કરીશ કે મારું આખું જીવન હું યોગમાં કરી શકું. ધન્યવાદ કહીશું ગુજરાત બોર્ડને અને જેટલા પણ અમારા ટીચર્સ હતા જેમણે અમને યોગ શીખવાડ્યો. હું એ પ્રયત્ન કરીશ કે જીવનમાં હું યોગ કરતો જ રહીશ. ધન્યવાદ.